જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે તમારો આજના નવા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો, વાગવામાં વાગ્યા છે નવ અને આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો હોય, કારણ કે આજ આપણે નાઇટમાં નોકરી આવ્યા હતા, પણ અત્યારે સવારે ઘેર જવાનું નહીં, એટલે આપણે નોકરી ઉપર જ વ્લોગ સ્ટાર્ટ કરી દીધો હોય. તો આજે આપણે આખો દાડે લગભગ તો નોકરી ઉપર જ રહેવાનું થશે, પણ જો મેળ આવે તો આપણે નોકરી બદલી અને બપોરે ઘેર જવાનો પૂરેપૂરો ટ્રાય કરશું કે જેથી બ્લોગમાં તમને અલગ અલગ કટ હું બતાવી શકું. બરોબર, તો જોડે રહેજો આજના વ્લોગમાં. અને આ બાજુ જો ગેસ ભરવાનું બધું ચાલુ છે. વરસાદ ધીમે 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 પડે છે થોડો થોડો, તો બધા પલાળ એવો આવતો નહીં કે કોરા રાખે એવો આવતો નહીં. તો હવે આપણો બ્લોગ આજ કન્ટિન્યુ છે, તો જોડે રહેજો બ્લોગમાં. આપણે આજનું રૂટીન બતાવી જઈશું. તો મિત્રો, વાજી જશે પૂણા દસ અને નોકરી પર આ બાજુ હંસરાજ બેઠો હોય અને આ બાજુનો ભાઈ જયદીપ વૈકણ આવ્યો છે. તો ચમ વૈકણ આવ્યો ભાઈ?
હું આવ્યો બાઈક લેવા.
બાઇક લેવા તો પછી હેર્યો ઘેર જા.
એ સાધન સાધન
હા, મોટો તું કે તો પછી એના સાધનમાં ના જાય ને, તું નાનો હોય તું જા.
મોટો देर हो गई, बहुत देर, बहुत देर हो गई है।
हाँ, बहुत देर हो गई है तो वो तो सही है, पर उसको भी घर तो आना पड़ेगा ना।
દારૂ મોડો થઈ ગયો, વરસાદ ચોડામાં પડતો હતો.
ટી શર્ટ પલળી रही કે ભૂલ
એટલે આર્યું આટલું હતું આમ કે
એ બાજુ વરસાદ વધારે.
જબ્બર હતી યાર, કંટાળી ગયો
તો અંજા હું ડિસિઝન લેવાનું હોય, ચાવી હાલવાની કે નહીં હાલવાની ભાઈ તારે?
યાર. હું જઉં સાધનમાં, હું સાધનમાં.
હે, તો જયદીપે ડિસિઝન લઈ લીધું હોય કે એનો જાય છે સાધનમાં, એના મોટા ભાઈનું મૌન રાખીને સાધનમાં હેડ્યો હોય. અને એ વાત એ સાચી કે સાધન હોય મળવામાં થોડીક તકલીફ થાય છે, જો કે બહુ તકલીફ નહીં પડતી બીજા બધા જેટલી, પણ તો એ ડેર જાવું એટલે
ભાડું
નકર મોટોડો હાલે એમ.
ના, પૈસા તો બહુત હે.
તો મિત્રો, વાગવામાં વાગ્યા છે અગિયાર અને હંસરાજ આપણને કોફી પીવડાવવા માટે લઈને હેડ્યો હોય. હંસરાજ, જય માતાજી. તો જઈ અને કોફી પી લઈએ.
તો મિત્રો, અમારા એન્જિનિયર સાહેબ આવી ગયા છે ધીમે ધીમે બાકાજીકી કરવા, તો ફૂલ બાકાજીકી.
ફૂલ ભાગા છે.
અને ફોન કર્યો, હજી પંદર મિનિટ થઈ ગઈ.
અને શિહોરથી હાજર થઈ ગયા.
હા,
એ પંપ કેવી રીતના આવ્યો એ ખબર નહીં.
વેલ્ડિંગમાં
કેટલા હતા એમ તો
ગરમ આઈબીપી
વાટ જોઈને બેઠા જેવું પરમ
અહીં નાખવાનું હતું, પણ આઈબીપી જતો રહ્યો હતો.
હા,
હવે નાઇટ, કાલ નાઇટમાં ખબર જ હતી કે અહીંયા કોઈ પ્રોબ્લેમ ચાલુ હોય, કમ્પ્લીટ કરવું પડશે.
બરોબર.
કેટલા વાગે લખાય કમ્પ્લેટ?
તો બેહો સુખ. હા, લખાઈ દીધી.
કમ્પ્લેટ બાર ત્રીસ.
બોલ કે જાઓ, બોલ કી યાર, કોક બોલ કી યાર, કોક બોલ કી, કોક બોલ કી.
વાઇબ્રેશન હાઈ. હા, શું બોલો?
देखो भाई,
બરોબર બરોબર, હિન્દીમાં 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 હિન્દીમાં.
ये बंदे है ना, ये बंदे को इतना मालूम नहीं था कि मैं इधर मेंटेनेंस में आया चुका था और उन्होंने कॉल करवाया, बारह तीस को कंप्लेन नोंदवाया।
हाँ
तो अभी मैं तुरंत इंस्पेक्टर आया, पंद्रह मिनट में पहुंच गया।
हाँ,
तो बोला कि इतनी झड़पी कैसे आ गए?
क्या बात है सर, क्या बात है।
ये ना खुश हो गया मेरा बंदा। अभी हमारा वो बाकी है ना,
आपका ऑपरेटर
जब भी मिलते हैं हम यही करते हैं।
सही है, सही है, बहुत सही है।
અમારી યાર વિલન કહેવાય યાર.
हर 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 મહાદેવ.
हर हर महादेव।
સાહેબ શું કંપની આપણા લાગે બધા અંગે ધડી મળી દેવાનું ફૂલ બાકાજી.
હા, બધા અંગા દાડે મળ્યા રહ્યો. તો મિત્રો, વાગવામાં વાગી જશે પાંચ ને પંદર અને હજુ આજે આપણે હવારાનું કોઈ ગાધું નહીં. ચોવીસ કલાકથી નોકરી પર છીએ પણ હવારાનું કોઈ ગાધું નહીં. અને આ બાદ જોઈ લ્યો, ગોવિંદભાઈ કોમ કરીને પરસેવો પરસેવો થઈ ગયા.
અમે હવે જઈએ છીએ ઘરે.
હે, એ તો હાથ પગ ધોઈને આયા, પણ તો એમ કે આવા તાપમાં કોમ કર્યું એટલે કાઢું તો પડે થોડું ઘણું. અને બપોરે મારો ઓપરેટર ચેન્જ થઈ ગયો, રાણા આવી ગયા. બરોબર, જય માતાજી.
જય માતાજી.
ગોવિંદભાઈ, હવે
બસ હવે ઘરે જઈએ.
શિહોરી, બરોબર. ચલો, જય માતાજી.
ચલો ભાઈ, જય માતાજી.
બીજું કઈ કહેવું નહીં?
अभी दूसरा अभी क्या बोले? हाँ, ये बात तो सही है। देखिए, ऐसा समझ लिया, अपना हिंदी एकदम मस्त वाला है, क्योंकि पहले से ऑलरेडी हिंदी में बात कर चुके हैं।
હા હા હા
तो ऐसा बनिए कि भाई हर्षित भाई की जो चैनल है उनको
હા
એચકે વ્લોગ.
बहुत एच के blog ना, H के ब्लॉग, उसको मतलब सब्सक्राइब करिए, लाइक करिए, शेयर करिए, अच्छा रहता है।
H K vlog
उसमें हम भी आते हैं, हम भी कभी कभी आ जाते हैं ऐसे काम में फंसे हुए तो अपना माइंड फ्रेश कर लेते हैं, क्योंकि इनके साथ बातचीत करते हैं तो अच्छा लगता है।
સપોર્ટ કરતે રહીએ.
इसलिए सपोर्ट, हाँ सपोर्ट करते रहिए।
Thank you, તમારો ખૂબ ખૂબ આભાર. આ બાત જુઓ, ઓની શકલ જુઓ, ઓની શકલ જોવી નહીં ને કે દાડો ખરાબ થાય.
भाई हेलो।
તો મિત્રો, વાગવામાં વાગ્યા છે સાડા આઠ અને હવે આપણે ઘેર જવા માટે રેડી થઈ ગયા છીએ. તો ઓપરેટર આવી ગયા છે અને હવે આપણે નીકળવાનું છે ઘેર. તો આ બાજુ રાણાજી તૈયાર છે, બરાબર.
હવે તૈયાર થઈ ગયા છીએ ને હજુરભાઈ હવે આયા છે, ધીમે ધીમે બંકા વળ્યા છે, એટલે હવે અમે ફોટો બોટો પાડીને ઘેર જઈશું.
તો હવે અમે નીકળીએ ફટોફટ ઘેર, કારણ કે ચોવીસ કલાકથી નોકરી છીએ અને હજુ સુધી કશું એટલે કશું મેં ગાધું નહીં. તો ઘેર જઈ અને પછી ખાઈ અને પછી પાછા બજાર બાજુ જવાનું છે, કારણ કે આપણા કોલેજનો એક મિત્ર છે, લગભગ દોઢ બે વર્ષે આવ્યો છે એરો પાટણ, તો એના ભેગો થવા માટે જવાનું હોય. તો જોડાઈ રહેજો બ્લોગમાં, આજ બ્લોગ કન્ટિન્યુ જ રહેશે.
ખોલતો હાથ તો ખોલતો.
તો મેં તમને બ્લોગમાં કીધું હતું કે હું ચોવીસ કલાકથી ભૂખ્યો હોઉં, કશું ગાધું નહીં. અને આ જો આવ્યો ને આ મૂર્ખો મને ડાયરેક્ટ વાયકણ બોલાયો કશા કોમ વગર.
કશા કોમ વગર ની કોમ છે ભાઈ, બતાવો તમને.
શું કોમ છે?
પેલા છોડો તો ખરા અલ્યા.
હવે કોઈ કોમ નહીં.
હા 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 હા
ના, કોઈ કોમ નહીં હવે. હવે તમે પકડો તો એટલે જ કીધું કોમ હતું ભાઈ, બાકી કોઈ કોમ થતું નહીં.
જોજો, કોક હોય ને તો ટાઈમે ખાવા તો દે. આ તો ચોવીસ કલાકથી ગાધું નહીં તો ઘેર ખાવા જવા દે એમ નહીં માણસો.
જો ભાઈ, કોમ શું હતું કહી દઉં તમને.
હા
જો આર્યું ઓલરેડી એક વ્લોગ બનાવ્યો હોય, પહેલો વ્લોગ બનાવ્યો હોય.
હા હા
હવે એડિટર કાઇન માસ્ટર જે છે એમાં મને ફાવતું નહીં.
હમ બરોબર.
બાકી કેપકટ તો હું ઓલરેડી કરી જ લઉં કેપકટમાં તો, પણ કાઇન માસ્ટરમાં હવે જે આપણે અમુક વોઇસ હોય ખબર, ધારો કે કોઈ પાછળ ચકલિયા ચકલા કે એવું કોઈ બોલતા હોય તો મ્યુટ કરી શકો આપણે, એ બધું નહીં ફાવતું આમાં.
હા હા
બાકી ઓલા કાઇન માસ્ટર કેપકટમાં તો બધું બધું જે મ્યુટ કરવાનું એ બધું કરી લઉં, પણ હવે આમાં ફાવતું નહીં એટલું બધું.
બરોબર. હા બરોબર. તો હું જઉં ઘેર અને ઘેર જઈને પછી બ્લોગ કન્ટિન્યુ કરું, તો જોડાઈ રહેજો બ્લોગમાં. તો મિત્રો, વાગવામાં વાગ્યા છે પૂણા દસ અને આપણે હવે જઈએ છીએ બજાર. આપણે આ પગ ધોઈને રેડી થઈ ગયા છીએ ખાવાનું ખાઈને. તો હવે આપણે માહીને ફોન કરી દઈએ એટલે માહી આપણે લેવા આવી જાય અને પછી જઈએ આપણે પાટણ. તો હજુ સુધી આપણે આપણો બ્લોગનો એન્ડ કર્યો નહીં, બ્લોગનો એન્ડ કરતા હજુ વાર થાય, તો જોડાઈ રહેજો બ્લોગમાં. તો આમ તો આપણને માહી લેવા બનો હતો, પણ હવે આપણે માહીને લેવા આવ્યા છીએ. આ બાજુ જોઈ લો, અને આ બાજુ ક્રિકેટ ચાલુ છે.
મારે કટ લેવાનું બાકી નહીં લેજો ને.
તારા કાકા માહી બોલકી યાર, આવું થાય કે તું ટીમ જીતાવી છે
શું બોલું બોલો? આપણને આમાં કોઈ ટપ્પો પડતો નહીં ભાઈ. મેં આજના હું ખાલી એમના માલિકો ભાઈ બેવા આવ્યો, ટપ્પો પડતો નહીં નગર.
તો કરવા આવે એવું? બરાબર. તો આપણે હવે બજાર નીકળી જઈએ છીએ માહીન બે જણા. હજુ પણ આપણે ચોકડી પર તો પહોંચ્યા જ નહીં, કારણ કે ચોકડી પર બધું બતાવેલું જ છે તમને. આમાં જોજો ભાઈ, ગાય આવે છે
એક્સપ્રેસ છે એ તો.
જોજે. તો આપણે હવે જઈએ બજાર અને કયા ભાઈબંધને મળવાનું છે એ હું તમને નીકળી જઈને બતાવ્યો. તો આપણે પાટણ આવી ગયા હતા આપણા ભાઈબંધને ભેગા થવા માટે, અને એ ભાઈબંધ છે એ મારા અંગાત કોલેજ કરતો હતો. અમે ત્રણ વર્ષ અંગાત કોલેજ કરી અને આજ લગભગ દોઢ બે વર્ષ પછી પાછા ભેગા થયા છીએ. તો આ રહ્યો ગોપાલ, ગોપાલ દિયોદર. જય માતાજી.
જય માતાજી બાપુ.
હા, જય માતાજી. અને મારા હંગાથે આ કુણા તમને ખબર હશે, આ છોકરું આ આપણા માહીભાઈ, માહીભાઈ આવ્યા છે. સંદેશ માહીભાઈ,
પેલા એટલું સાચું બોલે ને જરૂર આવતી હતી.
જય માતાજી. તો આપણા જે આપણા ગોપાલભાઈ છે એમને એમના મોમા હોય કારણ ગીતા હોસ્પિટલમાં એડમિટ છે, તો એ આવ્યા હતા તો મને ફોન કર્યો કે હું પાટણ આવ્યો છું, એટલે હું એમને ભેગો થવા આવી ગયો નોકરીથી ડાયરેક્ટ ઘરે જમીન. તો હવે થોડી વાર બેસ્યું. હા,
કોઈ કોમથી તમને મેં બોલાયા હતા,
કશું કામ નતું તો વિડીયોમાં આવી ગયું મૂર્ખા.
પણ મેં તો કોમ બતાવ્યું હતું પાછળથી, તમે જોયું ને?
એ તો કાંઈ માસ્ટરનું હતું, એમાં કોઈ કરવાનું ના આવે બધું, સમજ્યો?
હા, તો એ બધું હજી બાકી પડ્યું એટલે હજી આ
એ હા, તો હવે આપણે જઈએ ઘડી વાર બેસીને ઘેર. અને તો મિત્રો આપણે જતા હતા ઘેર અને વાના લાગી હતી ભૂખ, બરાબર, કે પછી માહીભાઈ નાસ્તો કરવા લઈને આવી ગયા છે. અને મંગાવવામાં જોઈ લો મંચુરિયન ગ્રેવી અને રાઈસ મંગાવી દીધા છે અને એકલા એકલા ખાવાનું ચાલુ કરી દીધું હોય. શરમ વગરનો માણસ છે આ.
કરમ ફોડે કરમ, ભૂખ લાગે ને એટલે પેલા પેટનો ખાડો પૂરી લેવાનો.
હમ ઘેર ખાધા વગર આવ્યો?
ઘેર ના તો જાય
નહીં ખાધું?
ના, એટલે એટલે આવી જજો ચૂપચાપ.
હા, નહીં ખાધું.
નહીં ખાધું
આપણા ત્રણથી ખાલી ભૂખ્યો આયરો જ છે, બાકી આપણે બે બે ખાઈને જ આવ્યા છે.
પણ ભાઈ મેં ખાધું નતું.
હા
હું સાચું બોલો આમ ક્યારે પાર રાત તો નહીં.
હા, મને ખબર હે, દેખાય છે એ તો.
પણ ભાઈ જો ઓર્ડર
સારું લગાડવા ખાલી ના પાડતો હતો.
હાલ મંગાતો ના પાડતો હતો ને?
ના ના, ખા ખા તું તાર બીજું મગાવો આપડે.
ના ભાઈ મંગાવ્યું તો મેં જ ઓર્ડર મેં જ આલ્યો, તને ખબર હે ને, મેં ના પાડી જ નહીં.
હા એવું, હાર તો હાર તો ખાઈ લે.
હમ ને તમારે ખાવાનું ચાલુ કરો ને, હું ખાવાનું ચાલુ કરું લે.
ચાલુ કર, ચાલુ કર, ચાલુ કર, ચાલુ કર, ચાલુ કર.
હવે મારે જ રહેવાતું નહીં. ને એમાં જો
જો કેવું મિક્સ કરીએ આ મંચુરિયન નો ભાત. રાઈસ યાર આપણે નહીં આવડતો, ભાત કહીએ આપણે તો.
જો મેં મંગાવ્યું હતું મંચુરિયન રાઈસ વિથ
કાળા ભાત, કાળા ભાત
હા, મસાલા વાળા લે, વઘારેલા
મસાલા
વઘારેલ ભાત છે, થોડા બળી ગયા છે.
વઘારેલા ચોખા
થોડા બળી ગયા છે, થોડા ખાટા ખાટા લગતા હે, બળેલા ભાત એટલે.
એવું ને. તો હવે આપણે નાસ્તો કરી લઈએ, નાસ્તો કરીને પછી જઈએ ઘેર અને ઘેર જઈને પછી બ્લોગનો એન્ડ કરશું. પણ હજુ અહીંથી ચો જઈએ કોઈ નક્કી નહીં, કારણ કે આ તો બધા એક જ્યાં ભેગા થાય ત્રણે ત્રણ, તો જોડે રહેજો બ્લોગમાં. તો મિત્રો આપણા હંગાત જે મારા કોલેજનો ભાઈબંધ હતો એના દવાખાને ઉતારી અને પછી આપણે આવી ગયા છીએ ઘેર અને હવે આપણે બ્લોગનો એન્ડ કરી દઈએ. તો આજે આપણે ચોવીસ કલાક નોકરી ઉપર હતા એટલે રૂટીન જે હતું એ મેં તમને વિડીયો બતાવ્યું છે. તો તમને મારો વિડીયો કેવું લાગ્યું એ કોમેન્ટમાં જરૂર કહેજો. મળીશું કાલે નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી રામ, ગુડ નાઇટ તમામ ચાહક મિત્રોને.